જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે હોળીનું પર્વ વિશે કથા કરીશું. ફાગણ સુદ પૂનમના દિવસે હોલિકા વ્રત કરવાનું વિધાન છે. વાત કાળની હોય કે યુગના પહેલોની હોય, પણ સત્ય સામે અસત્ય કદી ટકતું નથી. આ એક સનાતન સત્ય છે. નિષ્ઠનું જતન અને અનિષ્ટનું દહન એટલે જ હોલિકા દહન. ફાગણ મહિનો એટલે ફૂલોનો મદમસ્ત ફોરમ અને એમાં રંગે રમવાનો તહેવાર એટલે હોળી અને ધૂળેટી. તો આજે આપણે મિત્રો હોળીની એક પૌરાણિક કથા વાંચીશું. દૈત્યકુળના હિરણ્યકશ્યપને ત્યાં હોલિકા નામની બેન હતી. હિરણ્યકશ્યપ ત્યાં પ્રહલાદનો જન્મ થયો. હિરણ્યકશ્યપ પ્રભુના નામ પર અસીમ ઘૃણા હતી. કોઈ ભગવાનનું નામ દે તો હિરણ્યકશ્યપને ગમતું નહીં. આ દૈત્યરાજે એક કાળ ચોઘડીએ વસંત માટે મનાઈનો હુકમ કર્યો. પોતે ભગવાનના નામથી હંમેશા દૂર રહેતો અને પ્રજાને પણ પ્રભુ નામ સ્મરણથી વિમુખ રાખવા સદૈવ તત્પર રહેતો. પરંતુ પોતાનો પનોતો પુત્ર પ્રહલાદ જ રામ નામ રટવામાં રત રહેતો. જગતમાં જેને કોઈ ન પહોંચે તેને તેનું પેટ પહોંચે, એ કહેવત અનુસાર પ્રહલાદ પિતાને બોધપાઠ ભણાવે છે. વ્યવહારમાં ક્રૂર એવા હિરણ્યકશ્યપે પ્રેમ દર્શાવી પ્રહલાદને કહ્યું, બેટા, તું પ્રભુ નામ સ્મરણ, પૂજાપાઠ વગેરે ત્યજી દે. મને જરાય પણ પસંદ નથી. સમગ્ર રાજ્યમાં પ્રભુનું નામ લેવા પ્રતિબંધ કર્યો છે. પ્રહલાદ બોલ્યો, પિતાજી, આ માનવ દેહ તો અતિ ક્ષણભંગુર છે, મૃત્યુ નિશ્ચિત છે. તેથી નામ સ્મરણ કે પૂજાપાઠ કરવા બદલ મને મૃત્યુ મળશે તો પણ સહર્ષ સ્વીકારી લઈશ, પણ પ્રભુનું નામ તો નહીં જ મૂકું. પ્રહલાદે પ્રત્યુત્તર આપતા કહ્યું. ક્રૂર પિતાએ પ્રહલાદને ઊંચા કિલ્લા પરથી નીચે ફેંકી દેવાનો હુકમ કર્યો, પરંતુ પ્રભુએ પ્રહલાદને ફૂલની જેમ ઉંચકી લીધો. ખોરાકમાં ઝેર ભેળવીને મોતને ઘાટ ઉતારવા કોશિશ કરી, પણ એ ઝેર અમૃતમાં ફેરવાઈ ગયું. હાથીના પગના તળે કચડી નાખવાનો પ્રબંધ કર્યો, પણ વિશાળકાય હાથીને તેને સૂંઢથી ઉપાડી પોતાની ગરદન પર બેસાડી દીધો. હિરણ્યકશ્યપ જ્યારે ઉગ્રતા અને હતાશાની ઊંડી ખાઈમાં ધકાયેલાઈ ગયો, ત્યારે તેની બહેન હોલિકાએ ભાઈને આશ્વાસન આપતા કહ્યું, ભાઈ, હું પ્રહલાદને ખોળામાં લઈને રમાડીશ. તમે મારી આજુબાજુ સાણા, લાકડા વગેરે ગોઠવી હોળી પ્રગટાવજો. પ્રહલાદ બળીને ખાખ થઈ જશે, પણ મને શિવજીનું વરદાન હોવાથી અગ્નિ મને જરા પણ ઈજા નહીં કરે. બહેને બતાવેલ યુક્તિ ભાઈને ગમી ગઈ. બીજે દિવસે ફાગણ સુદ પૂનમ હતી. પ્રહલાદને હતો ન હતો કરી દેવા માટેની કાવતરાની તિથિ હતી. હોલિકા પ્રહલાદને ખોળામાં લઈને બેસાડી રમાડવા લાગી. સૂચના અનુસાર હોળી પ્રગટાવવામાં આવી, પણ પ્રહલાદ હેમખેમ ઉગરી ગયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ.
કોઈને પ્રશ્ન થશે કે ભગવાન શંકરે તો હોલિકાને વરદાન આપ્યું હતું કે રોગથી ન મરે, શસ્ત્રથી ન મરે, દિવસે રાત્રે ન મરે, તો પછી આ આપેલું વરદાન કેમ એળે ગયું? આનો ઉત્તર એ છે કે હોલિકાની ભક્તિ નિષ્કામ ભક્તિ નહીં પણ સકામ ભક્તિ હતી. સકામ ભક્તિ એટલે કોઈને કોઈ મનોકામનાની પરિતૃપ્તિના આશય સાથે કરવામાં આવેલ ભક્તિ. વાસ્તવિક રીતે આ ભક્તિ કનિષ્ઠ પ્રકારની છે. નિષ્કામ ભક્તિમાં જો કચાશ હોય તો પ્રભુ એવા ભક્તને લાખ ગાઉ સેટે રહે છે. પ્રભુને તો નિષ્કામ ભક્તિની સેવા ગમે છે. પ્રભુને તો જે નિષ્કામી વર્તમાન વર્તમાન રાખે તે જ અતિ પ્રિય છે અને તેનો આ લોક અને પરલોક વિશે દ્રઢ મેળાપ રાખે છે. સકામ વૃત્તિ હોય છે, એન can પ્રકારને કંઈક પડાવી લેવાની આશય પ્રબળ હોય છે. આથી માગીને મેળવેલ ઈચ્છિત વરદાન તક્ષણ સિદ્ધિ તો અવશ્ય ગણાય છે, પરંતુ આ સકામ ભક્તિ અવિચળ સિદ્ધિ અર્પતી નથી. આથી હોલિકાને મળેલ વરદાન એળે ગયું. દિવસે કે રાત્રે નહીં, પરંતુ સંધ્યાકાળે પ્રગટાવેલ જ્વાળા હોલિકાને ભરખી ગઈ. ભગવાન સદાશિવે અનિશાએ આપેલ સકામ ભક્તિનું ફળ આપમેળે વિનાશને વરી ગયું. આખરે અનિષ્ટ પર નિષ્ઠનો વિજય થયો. તેથી સમાજમાં સૌ સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે. હુતાશનીનું વ્રત કરનાર પૂજન કરે છે. ખજૂર, ધાણી અને દાળિયાનો વ્યાપક ઉપયોગ કરે છે. નારિયેળ વધેરવામાં આવે છે. હોળી પ્રગટાવવાથી વાતાવરણ વિશુદ્ધ થાય છે. કેસુડાના ફૂલો ઘોળીને તૈયાર કરવામાં આવેલા રંગ કે અબીલ ગુલાલની સોળો માનવ જીવનમાં સંતૃપ્તિ, સંતોષ અને આનંદની લહેરો ભરી શકે છે. યુવાન હૈયામાં સગો સંબંધીઓ અન્યોન્ય સંબંધોમાં રંગના મેઘધનુષો પૂરે છે. આ રંગોત્સવનું પણ અનેરું અને અનોખું સામાજિક મહત્વ છે. આ દિવસે દિયર ભોજાઈ વચ્ચેના રંગોત્સવને સવિશેષ મહત્વ અપાયું છે, જેથી કરીને સામાજિક નૈતિક ખલનને પણ ક્યારેય અવકાશ ન રહે અને પરિતૃપ્તિ કેવળ પવિત્ર જ બની રહે એ આપણે જોવાનું છે. આ રંગોત્સવ કે હોલી હોલીનો ઉત્સવ દૂષિત ન બને એ જોવાનું છે. અનિષ્ટનું દહન કરીને સમાજે નિષ્ઠનું જતન કરવાનું છે. હોલિકા વ્રત સાથે પ્રહલાદની કથાને સોંકળી લેવામાં આવી છે. ભક્ત પ્રહલાદ અગ્નિ પરીક્ષામાંથી પસાર થાય છે, એનો જય જયકાર થાય છે અને આકાશમાંથી દેવો પૃષ્ઠ વૃષ્ટિ કરે છે. ફાગણ સુદ પૂનમના રોજ હોલિકોત્સવનો મહિમા વિશેષ છે. હોળી પૂજન કરનાર આખું વર્ષ વિના વિઘ્ને સુખરૂપ વ્યતીત થાય છે. હોલિકાએ નમઃ, હોલિકાએ નમઃ એ મંત્ર ભણી વ્રત કરતા એ હોલિકાનું પૂજન કરવું જોઈએ, જેથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.